ડોળા કાઢતો નહીં. રાખો એમને હમણાં બીડી વેફર ખાતું ખાતું છે હમણાં.
અલ્યા એ ઓમ તો
સીઝન પેલા રમતુજીને કઈ ના ઘેર હશે કે નહીં હોય?
શંભુજી વાહ, વેરસીજી હાજર હશે કે નહીં હોય?
એ તો કહું તાણ ધક્કો ના પડે આપડે.
એટલે ભોણો મારો બેટો કાબુમાં રહે એમ નહીં વેરસીજી વગર તો.
જાલ્યો રહેતો જ નહીં.
બરોબર. હવે વેરસીજી હારા મારો ભો વેરસીજી ઓળખી છે.
હમ
હા, હારું, વેરસીજી જોડે આપણે જવું પડે.
પણ ઘેર હશે કે નહીં રહું ખબર હવે.
હા, ઘેર તો જતા આવીએ.
ઘેર તો જતી
હાલો.
ઘેર શીખ નહીં જોયું.
હા, ઘેર જ છી લ્યા.
આ રહ્યા.
બોલો પોપટજી, શંભુજી, આવો.
ઓહો, વેરસીજી એક કોમ પડ્યું છે,
હા બ્યો,
કોમ પડ્યું છે તમારું.
બોલો, શું કામ પડ્યું તું?
પેલા રમતુજી નહીં, ઈવાનો ભોણો મારો બેટો ક્ષેત્રમાં જતો ને તે પગ વળગાળ વળગ્યો.
ઓવા, હા,
હા, હોવા, તે તમે જો બહુ તોફાન નહીં કરો.
એવું
જાલ્યો રહેતો જ નહીં.
એટલે મેં કીધું તાણ હવે વેરસીજી અમે જતા આવીએ તો વેરસીજી હારો ભૂવો પકડી લાવે.
હા, તે આપણે ફોન કરીએ કરસનજીને, આવી જઈએ રે.
હા, તો કરો તો.
લગાવજો ફોન લગાવજો.
હા હા
રાજસ્થાની ભોઈ અને બધું કમ્પ્લીટ કરી આલી રે.
હા, તો ઝડપી થોડો ફોન લગાવો એટલે જલ્દી.
તમને ખબર ખબર કમ્પ્લીટ છે ને કે વર્ગ્યું જ છે ઈવન?
કમ્પ્લીટ કમ્પ્લીટ, સો ટકા વળગી હોય એના ડોળા આવડા આવડા
વળગ્યો.
એવું છે એમ?
તાણ.
હા, રોડો બોલાવીએ.
હા, બોલાવો.
હલો કરસનજી, શું હતા? હવે એક આપણો વારવા જવાનું આપણે તારે. હવે બે ભાઈ આયા છે, શંભુજી પોપટજી, તે કોક રમતુજી ને ભોણાણ કોક વર્ગ્યું છે ને, તે કોઈ ફોન કરો ને, હારડો બોલાવી લી. હેડો, તો તમે ગાડી લઈને આવી જાઓ તાર, સીધા ઘેર આવજો. એ હારું, એ હા, હવે હું અડારું, હું આવો આપણે, તમે આવો આપણે હેડ. એ હાર,
વાત થઈ?
વાત થઈ, તમે પોકો, અમે આવીએ બે જણ. એ આવે એટલે હું લઈને આવું સીધું.
હાર તો અમે, હા તો હું તમારે રાહ
જલ્દી કરજો
હા હા, તમે તાત્કાલિક કીધું એટલે પટી ગયા, આવી હો.
જોઉં એટલે હે નહીં.
આવજો.
હા પા, હું તમારે રાહ જોઉં એવું ના થાય, લઈને આવજો હો ઝડપી.
ના ના, કીધું એટલે આવી ગયા હાલ જ.
હા હા હા,
આમાં અમે ઢીલ નહીં રાખીએ, હાલ જ આવી. હા, કરસનજી આવી ગયા, જલ્દી જલ્દી આવી ગયા.
એ હા હેડો.
હા, હાલો, ટક્કર જો પેલા કઈ ગયા.
ક્યાં ગામ જવાનું કહો?
હા, આપડે ઓય રમતુજી તો.
રમતુજીન તો
ઓહો, હા, દાદા બધું વસ્તુ લઈને આવ્યા ને?
વેરશીજીને કીધું હવે આવતા જશી.
એ તો હાલ ચોકડી આબા થઈ ગયા, મને લાગે કહીએ નીકળી ગયા.
જીમ બનાવી જલ્દી.
હાલ હવે ઉતવાળ કરાવવી પડશે.
થઈ જાય.
શંભુજી હજી ડોળા કાઢી દીધી ત્યારે થપ્પડ હાલ દઉં.
મેલો કે ના મેલો કે હમણાં હાલ.
આ હજી તો ડોળા કાઢી રહ્યું.
એ તમે જ્યાં તારનો તમે કઈ ના ભુવાન બોલાવો, જ્યાં તારનો બીડી વેફર બીડી વેફર બસ મંડોણો હોય.
તે મંગાવી જ માટે
આ બધો ભુવાજી હું
ભુવાજી તો નીકળી જાય, તમે પાટ પાટ પાછળ
કેટલી વાર લાગશે?
બધું તૈયાર દસ જ મિનિટમાં આવી જાય.
આ તૈયારી જ છે.
પોપટજી નાપ લાયા એક આદો મોટું આમ લાવો.
આ લાવ હેડો.
આ બીડી વેફર બીડી વેફર
એ તો પછી બધું હાલે.
તો ખાટલો લેતા આવો આ બાજુ.
લાવજો ખાટલો લાવજો.
બીડી વેફર લાવ.
આલજો ના બીડી આલજો.
બીડી કરા ફારે જો લો લે પી બીડી લે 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 પી બીડી. બીડી લાવો વેફર લાવો બીડી લાવો વેફર લાવો.
દોરી બીડી.
હવે જો કો આન થોડી પીવી હે.
ખાટલો લાવો કે બેહ્યો હોય.
આ શંભુજી લાયો લાયો ખાટલો. પેલા પાથરું ગો.
એ રાખો કે શેટો રાખો ને કે પાટા છે હમણાં.
આમાં
આ ડોળા કાઢા મને બહુ રીચ ચડાવવાના ઉપર.
કાલ કાઢવી હતી કરી.
આ તો મારો આ તો મોટું લઈને વાય પડે તું.
કાલ એકલા હતા ને જાવું તું કે
બેસજો હોય.
આગા બેસજો ને રોટવું એ તોડી નાખશે.
મારા હું બહુ કાતરિયો ખાયો ને પણ મને હું તોડી નાખો મારી મારી.
કાલ તોડી નાખો તો કા ખબર પડી જતી.
કાલ તો
બીડી વેફર લાય.
હજુ હોય
મ- મારું એક હમણાં બીડી વેફર કાઢી નાખો.
ના ખોલ દઉં મારો ખોલ દઉં
ના ના તો તમે નાહી જોઈએ.
તો બેહો કે તાણ મારું મારું ઘરે આવો.
બેહો.
ફોન આવ્યો ફોન ઉપાડો ઉપાડો ઉપાડો.
હા હાલો વેરસીજીનો જ ફોન આવ્યો. હલો.
હા પોપટજી.
હા કેટલા આયા તમે?
હા આવી જાવ દરવાજા બહાર.
આ દરવાજો આપણો રેકડાયો.
ના જતા હો કાકા.
હા તો હું આ શંભુજી મેકલું હેડો હોમાં હો.
આવી અરે હડા કે તહમાં તોડા.
હા શંભુજી આવ્યો હેડો.
મમ્મી
હા આયા ને ભુવાજી ને.
હેલો હેલો હેલો.
એ હા, શંભુજી આવો.
આવો ભુવાજી. હેલો. આ રહ્યો ને વાળો આપણો જ છે.
એવું હે?
હા.
એ બીડી લાવ વેફર લાય.
બીડી વેફર. હા આવો આવો આવો.
ઓહો વેરસીજી આવી ગયા.
આવો ભુવાજી આવો.
આવો બુવાજી.
એ બીડી વેફર લાય.
બેહો ખાટલા.
બેહો, વેરસીજી, બેહો.
હા, રે બોલો.
એ બીડી વેફર લાય.
જો આય.
આ જુઓ બીડી વેફર આલો.
એ બીડી વેફર લાય.
લાયા બીડી વેફર બધું લાયા.
બધું આલ લે હવે
હો.
બીડી વેફર લાય.
શાંતિથી હોય આલ દી.
લાલ ભાખરી વાળો.
હાલે હાલે બધું તારે લેવાનું હો, બધું હાલે.
રાજસ્થાની ભાખરી જોરદાર હજો.
હા હા હાલ દી હો, બધું હાલ દી, બીડી હાલ દી, વેફર હાલ લે.
બીડી વેફર લાય. બીડી વેફર લાય.
હાલ લે, હાલ લે.
બીડી વેફર લાય.
યાર તોડી નાખ્યું આને તો.
બીડી વેફર લાય.
હાલ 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 એને બોધી રાખો, ખોલતા ના.
બેસ કે ભોણા હાલ લે બધું હમણાં બીડી વેફર ના બધું તને હાલ લે બેસ.
બીડી વેફર લાય તું.
જી, એક કામ કરો તા, પાટ પાટ ઢાળો કરશનજી.
હાલો હું પાટ ઢાળું, તમે આવો.
હા, લેવડો આપણે પાટ પાટ ઢાળીએ.
એ બીડી વેફર લાય.
હા હા, લે બસ તો દોઢ લઈ લઈએ,
લો લો પાટ ઢાળું હાડે એટલી કરે બાજુ.
ઓય બીડી
દોઢ લઈ લઈએ.
એક લેજો પાટ ઉપર હોય ખરું ખોટું.
વેફર લાય.
હા, તો એડો પેટ ડાળી હેડ.
તમે હાથ મેલો પેલા એના ઉપર, કા ઊભો ના થાય, બોલો ના.
એ બીડી વેફર લાય.
હાલ બે જા, હેડ, ઉભો ના થતો, બે જા
બીડી વેફર.
અમે બોલાવીએ તો કેમ?
જે હોય. હા હા, જે હોય હું બોલું તો સુધી તારા હાજર થવાનું નહીં.
આ રાજસ્થાની ભાખરી લાવો.
હેડ,
બીડી વેફર લાય.
તારા માટે બીડીઓ લાયા છીએ, પછી બધું લાયા, ચિંતા ના કર, બધું તને મળશે.
બધું લાય.
હજી હશે જ.
બીડી વેફર લાય. બીડી વેફર લાય.
હસા તું હસી લે હાલ.
બોલાવું બીડી આલુ તને, વેફર આલુ, બધું જ આલુ.
બીડી વેફર લાય. બીડી વેફર લાય ફટાફટ.
હજી ફટાફટ હમણાં
હાલ લે બધું હાલ લે, ખાલી જન જવા દે તું એક વખત.
બીડી વેફર લાય.
હમણાં જા જા, તારા કોણ પટાર તોડી નાખું હું.
બીડી તો હાલતા હાલીશું આગા.
બીડી વેફર લાય જલ્દી લાય.
હસ કરી પણ તું આ ખાતું
મને તો હજી બૈરામ દુખાય એવું ચોળીથી લાકડીઓ હોય.
મને બહેણા તો દુખા, પણ હું છોડવાનું તો નહીં.
એ બીડી વેફર લાય.
હા ખો તમે હાલ જન પાણીને દાદાગીરી કરી ગયા હો ને. હા ખો,
બીડી વેફર લાય જલ્દી ફટાફટ. બીડી વેફર લાય.
કશું આલું નહીં, હું જઉં. હા ખાતું.
બીડી વેફર લાય.
રજા લઈ લઈએ, બરાબર?
હા, લઈ લો.
લઈ લો રજા. હાલો
એ આ ગયા.
ઓ રમતુજી, ઓ
સ સ
હમ સર
રમતુજી, હા
લ્યો.
શંભુજી, પોપટજી, એક કામ કરો,
હા હા હા, બોલો.
બોલો, બસ હજી એક વધાવો આપવા દો.
હા, પેથી લઈ લે.
એ આ વધાવો છે ભાઈ.
સ સ
સ બતાવો,
હા,
સ
બરાબર, સારું. હવે આપણે
હવે બોલાવી લો.
ઓ બોલીએ એ ચોથી આવ્યું એ બધું પૂછીએ, બરાબર?
હા હા, પૂછવું તો પડશે જ ને.
તો એવો એક જ એક વધાવો હાલ
થઈ જાય, રેડી છે.
સ
સ બતાવો.
સર.
સ સ
સારું ભાઈ, ભોણા લાવવો પડશે હવે.
સર
ભણા લાવવું પડશે.
ભાઈ રમતુજી,
જજો પોપટજી, બે જણા લેતા આવજો.
તમારે આવવું પડશે.
અલ્યા લેતા આવો ની મહિના આગળ તમને ભણો.
નહીં નહીં આવો અમાર
અલ્યા
હેડા ને તમે પોપટી હેડો, હું નહીં
અને આ બહુ વખો લાગશે યાર.
જો તો આયા બે જણા આવો ભણો નહીં પણ.
જો મેં હા મેં હાથ મેલ્યો ને ભોણો કશું નહીં કરે. જો
બીડી વેફર લાય.
લે આ બીડી,
આ બીડી નહીં,
ગાલ દે મોઢામાં બીડી ગાલ દે.
સાચી બીડી, આ બીડી જ છે, પી લે.
આ બીડી હટ નહીં. બીડી વેફર લાય તું પેલા.
લે લે
લેજો પોપટજી, લઈ લેજો.
બીડી વેફર લાય.
લે લે, તને બીડી આલુ હે ડીકા.
ના તો યાદ છે, ટોટિયા સોળવા જ નહીં બરોબર ના દોડાઈ હોવાનું
ટોટિયા સોળા ટોટિયા કાકા નાઈ જાય પાઉ.
બીડી વેફર લાય જલ્દી.
પકડી બે હાથ નકા મને તો ગળતી દબાવશે.
બીડી વેફર લાય.
ના દબાવો હું નહીં,
બીડી વેફર લાય.
આ તો અનુ નક્કી બધું આલુ તને, બીડી આલુ, વેફરે આલુ, તું ખાલી
બીડી વેફર લાય.
બધું જ મળશે.
પેલા ખોળામાં હેઠ, બધું મળશે.
બીડી વેફર લાય.
હેડો પેલા બીડી પડી, હેડો હાલ લે.
હેઠ. અરે ભુવાજી હાથ મેલો એટલા ટકા ના પાછો.
ગોઠી આપણ
હા બુવાજી,
બે હોમાં બે
હા,
આ તમે હાથ મેલ્યો ને એમાં આર્યો આગો પાછો થયો નહીં, નકર આનો ના ગોઠો
બે ભણાવો.
ગોઠી આલે કદી.
પાછો.
ના બોલ,
હા ખરા તમે.
બીડી વેફર લાય ફટાફટ.
નહીં બોલ. હા, વેફર હાલ લે ભોણા, વેફર હાલ
આલે આલે બીડી આલે વેફર આલે.
બંધ થઈ જા, બધું મળશે તને.
લે, બધું જ હાલવું ભોણા, બધું જ તને હાલવું છે.
બીડી વેફર પેલા, બીડી વેફર લાય કે પેલા.
હા હા, બીડી હાલ લે, વેફર હાલ લે.
જેવા હસી પાછા જો કા મોઢામાં મોજ ઉડતી નહીં એમ તો દત કાઢી પાછા.
હારું, આટલો રમતુજી, આટલો વધાવો થઈ ગયો.
સ હા સ લો
હા, ભોણો તો ગયો તો ગોમમાં બોમમાં
મમ્મા તો હમણાં હોજે જ અમે હોજે મોકલ્યો તો.
છે ને.
હો
એ બીડી વેફર લાય.
આલે આલે
હાલ લે, હાલ લે,
આ રાજસ્થાની પાઘડી આવી છે,
હારું વાળાડો
આ રાજસ્થાની પાઘડી લાવો.
હા
લે પકડો તને, તમારે વેણ આલવું છે.
હા લાવ
લે શંભુજી, તમે વધાવો પકડો.
ચલો લાવો. બસ
એ
સર.
અમારે સૌ વધાવો
બીડી વેફર લાય.
લો સર,
ત્રણ ગણે વધાવો. ચલો
એ બીડી વેફર.
સબ દોઢ શંકરજી,
સર,
સો દોઢ
કરસનજી, સર
હમ
સર ને પોપટજી, તમે જો દોડાયા હતા.
હા સર સર
મને હવે ગાડાટમાં દોડાયો જબ્બર. આ રમતુજી ક્ષેત્ર રહી કર.
આ તો બે બે દોમ દોડ ઉડાતા મારા પાસે આયા હતા, ફોડી નાખ્યા હતા બે બે રસ્તા.
હા,
તમે જો હા નતો ખાતો.
સાચું ખોટું વેરશીજી?
સાચી વાત.
હા, લે પકડો, તમે વધાવો.
સાચી વાત છે સર. સો લો સાત ગણી.
સર
હા
વેરશીજી, કોણા વાળવું પડશે.
હમ ભોણાને બીડી વેફર માગે, બરોબર?
ના બોલાવો એમણે ચી રીત માનું
એમ તો હું આલા પણ ખબર પડે કે ચોથી આવ્યું હું
હા, એને પૂછીએ આપણે એને બધી રીતે.
ત્યાંથી આવ્યું
સર
અરે
ને પછી
હા, બોલશે. એ એક આ વેન નાખું
વેણ આવો બોલવાનું
વેણ નાખજો એટલે કઈ.
ના, ભોણો બોલતો હોય
હા
તો વેણ પડે
તો મારો બતાવ વેન.
હા, તારા મોઢા કહી દે કે ભાઈ તારે જે જોતું હોય એ હવે આપી અને પછી તને રવાના કરે તો જતો રહે.
હા, એટલે એ માગશે વેરશીજી.
હા, એને જ કહેવાનું ને.
સ વેણ.
સર બોલ.
કરસનજી, ઓ કરસનજી, તમે એને બધું પૂછજો બરાબર બરોબર.
હા બોલો ભાઈ. હા હા, એ તો પૂછવું ને, એ તો હેડું ને લાઈને લાઈને હેડાય ને,
તો ચોહી આવ્યો ને ચોહી નહીં આવ્યો. હા એ
એ બીડી વેફર લાય પેલા.
લે આ રમતુજી
એ તો એ બધું માગશે, બોલવા દો બોલતો.
આ રાજસ્થાની પાઘડી, રાજસ્થાની પાઘડી લાવો.
હમ
લઈ જવાના રાજસ્થાન.
રાજસ્થાની તમે લઈ જવાના.
પણ હસી રે બુઆજી
એ પાઘડી લાવો રાજસ્થાનની.
એવાને બે લેવા ભેગા.
એ બધું પાઘડી કણ પહેરાઈ ગયો અમે.
જો રાજસ્થાની મોજરી, આ રાજસ્થાની મોજરી પાઘડીની જરૂર લાવો.
પાઘડી હાલે.
અલ્યા વેરસીજી બોલે ભોણો તો કદી જિંદગી મોજડી નહીં પહેરતો,
હા, એ આ ભોણો નહીં પહેરતો, આ બલાતું.
મારે તો હાલ નજર પડી.
આ મોજડી ભણો કોકને ઉઠાઈને લાયા લાયા લાગી તો હતી.
ચાલો આ ચંપલ ફેંકી દે છે. આ મારી મોજરી.
સંજય, આ મારામાં જોજો કરો, મજા નહીં આવે યાર.
હા વેરશીજી, ભોણાના કાઠું કોમ છે ને આપડે બૂટ તૈયાર રાખજો.
રાજસ્થાની ભાગડી,
હે,
બૂટ તૈયાર રાખવા પડશે આપડા.
રાજસ્થાની મોજરી, આ બીરીન વેફર લાવો કે
સારું જે હોય કહી દો ને યાર.
હા,
શું કે બતાવો હું.
તો બીરીન વેફર,
આ બધું
બધું આલુ છે, બીડી આલવી છે, તારા જે હોય આલુ છે, પણ એ આ માળામાં આવે અને બંધાતું હોય તો તને આલવું છે, બરાબર?
હમ હમ ખરું,
આવું થાય?
બતાવો.
બીરી વેફર.
હે, સારું ભાઈ.
એને પૂછી લો એને ભાઈ.
ભોણા, આ ભોણો, હા, ચેક અમને ભોણો એ ચેક
હમ
શું કામ છે તમારે?
અમને. હા,
શું કામ છે?
તાર બીડી વેફર નહીં લેવાની
બીડી વેફર
બીરી વેફર તો લેવાની, ભાગડી રાજસ્થાની લેવાની છે.
તો હવે ઓફર ઓફર ચૂપચાપ બોલ્યા વગર તારે જે જોતું હોય બીડી વેફર જે જોતું હોય તું લઈને વધી રવાના થઈ ગયે.
તો તો ભોણા નાલવાની હે.
જતો રે તારા માર્ગે.
ના,
ચમ
તારે બીજું લેવું તારે?
મને તો આ રાજસ્થાની ભાગડી ને રાજસ્થાની મોજરી ને બીરી ને વેફર મારી બે
બાગડી
હા, બધું બધું આલીશું.
ઓહો હો, કેટલું બધું લેવું
બાગડી આલવી છે, બધું
કાલ મારા બે
આનું.
આલવું છે,
જણા મારી બીરી ને વેફર ચોરીને લઈ જાય.
હા, એ બેને આલીશું.
જો વેરશીજી, એ બધું માગે એટલે બધું હાલો તમે, બરોબર ને?
હમ હમ
ના ના પાડો
બધું આલવું છે, તને તારું બાકી રાખવું નહીં, તારા તારા નખમાં
તારા બધું આલવું છે હેડ, બધું લઈને તું જવા તૈયાર છે?
હાલ તો નહીં જવું,
તારું દુઃખ રાખવું નહીં. લે પકડો,
અને તારો ટાઈમ નહીં થયો?
ટાઈમ તો નહીં થયો મારે.
લે પકડ, તારા બધું આલ દેવું, પકડ.
ઓ મારે હાલ નહીં લેવું.
આલવું છે મારે.
નાખો હોય, નાખો પાટમાં.
વાડો ખાય તો કહે જાય.
આ વધાવો આવે તો એને હાલ દી હો.
હા
હા
ના વધાવો તમારો, જો વધાવો
સા આઈ ગયો.
કોણ વધાવો છો
હા,
હા
હવે તારા બીડી વેફર જે હોય મોજરી હોય જે હોય લઈને જતું રહેવું પડશે ભાઈ.
હવે આવ્યું હોય તો એ કહી દો. હવે પેલા વેરસીજી ચોખવટ કરો, આવ્યું હોય તો એ કહો પેલા.
આ ભોણો તમારો
હેડો.
હા, આ ભોજ ચોખટ કરી તમે બોલ બોલ્યા કે બે રહો.
હજી આ ભોણો ગામમાં જતો હતો,
હા બરોબર.
બરોબર.
રસ્તામાં કુંડાળું હતું, એમાં મોજડી પડી હતી અને એક વેફર પડી હતી.
હા બરોબર.
ભોણો ખાતો ખાતો ગામમાં ગયો એટલે તે હારે હંગાત આવ્યો.
હા, એથી અઘાત થઈ ગયા ને,
હા હા,
અને થી મોજરી પહેરી હતી હે ને?
બરોબર.
એથી મોજડી પહેરી હતી અને
હા હા,
આમાં તો અમે કીધું ભોણાના પગમાં મોજડી આવી ચોથી એ ખબર નથી પડતી.
એથી ભોણા હંગાત આવ્યો છે. એટલે રસ્તામાં હાલે કોકની પડી હતી એટલે
હા, એટલે ભણા પહેરી
હા,
ભોણો ભોણા જોઈ છે
લીધી છે.
આ કુંડાળામાં પગ પડેલો ને અહીંથી અંગાત થઈ ગયો, બીજું કઈ નહીં.
એટલે પહેરી લીધી. હા, હંગાત થઈ ગઈ. હા,
હા, રોડા
તો આનો રસ્તો શું કરશે કોડ?
એટલે બીડી વેફરમાં જતો રે નક્કી?
જતો રે, જતો રે.
હે, પાછો નહીં આવી?
ના, સો ટકા
સો ટકા લાય તારી
ભાઈ રમતુજી, બીડીની વેફર મંગાવડો
નક્કી ભાઈ.
નક્કી નક્કી.
જલ્દી ખટક કરો અડજો, અને ટાઈમ થઈ
બીરી વેફર મારી આપી.
લેતા જજો.
ગયો એને કાઢવાનું.
લેતા આવું, આ લેતા આવું.
શંભુજી જલ્દી આવજો ને, તો છોકરા મોકલો ના આવે
હા હાલ જ આવ્યો.
કોક છોકરો છોકરો તમે બે હો એ તો લેતા આવશે.
તો છોકરું બહાર રમતું હોય તો મોકલો.
હું જ લઈને આવું હેડો ને.
હા તો તમે જો.
હા, લેતા આવડો.
હા, તમે લેતા આવો.
આપણો ઉભા તો લાવવાનો વાળવાનું કરીએ.
એ સંભળી ચલા રહ્યા હેડો કા
એટલે શંભુ કેટલા રહ્યો?
હા લાવ્યો લો.
આ મોટી ગાય ગોળા મેડી.
કઈ ના હેડાડા થાય
એ વળી એનો મેલવાન કરજો એટલું. અને પેલું
ભાઈ પોપટજી પાટવાળો છે.
પાટમાં મેલો.
વેરશીજી, આ વર્ષાભાઈ માસી તો નહીં ને રે?
ના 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 મારી પછી કમ્પ્લીટ ગાય
ના મારે
ઓલા કે પછી હું જતો રહું ઘેર નગર.
જેવા થઈ જાય.
તમે હાચવી આ બુવાજી નીકળવા માટે જગ્યા પડશે.
લાવો હેડો વેરશીજી.
લો, આ આ અમનો લ્યા, આ અમનો મંત્રી દો.
હા, એ કરવા લાવો, એ બધું લાવો. આ બીડી બીડી બધું લઈને રાખો.
આ ભુવાજી કાઢજો આ ઠંડી.
બૈરામ મારો, બૈરામ બધું નહીં.
ઉવા આગા બેહો થોડા, નકર તમારે તે જાય. આ તો પોપટજી આગા દો, નકર તમારું
લો
ના ના, હા
પણ આવશે. ત્રણ જણા આમ ફરી જો.
પોપટજી, રમતુજી આમ ફરી જાઓ હમણાં.
હાલો લો ફરી ગયા લો.
હો
પોપટજી, લાવો લાવો છેડો તમે.
હા હા, લાવું હલો.
લા
તો હવે અમે અડજે ફરી જઈએ.
લો,
હવે તમારે આપવું તેડો અમારા અંગાત.
ચાલો આબુ તો પડશે કે
હવે અમારે આબુ તો પડશે કે.
પોપટજી, લેબુ બીજું હતું તો જીવ
અને ભોણા તો હુઈ રહ્યા દેવું કે
એ એ તો ગુજામ છે.
જેમ રાખજો તાન.
ભોણા તો હુઈ રહ્યા દેવો પડશે કે.
હવ હવ ભણા ઊંઘવા દો હવે.
હા
લઈ લો. હો લીધી, ચાલો
હા
હવે તમે પાછા વળી જાઓ.
હવે રમતુજી, તમે બધા પાછા વળી જાઓ, અમે અમે અમારી રીતે
અમે અમારી રીતે તમે મેળ દેવા. હો
હા, જો.
વિધિ કરી દઈશું હો.
તમે તાર જો તો અમે જઈએ. બરોબર હવે આટલા અમે
તો કરસનજી મેં દેજો બધું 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 જે હોય બધું મેલતા.
તમે અંદર ઉભા રહેજો, અંદર ઉભા રહેજો તમે.
હા હા, વાંધો નહીં, પાણ જ છું તમારા.
હો.
હા, મારું મેહોણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે ટુ.